નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December 5. શા માટે તમારી આંખોને બીડેલી અને મનને બંધ રાખીને ફરો છો અને એમ કરીને તમારો સાચો વારસો પીછાણવાનું ચૂકી જાઓ છો? બરોબર સમજી લો કે શાણપણ, જ્ઞાન અને સમજ માટે તમારે બહાર શોધ કરવાની જરૂર નથી. એ બધું તમારી અંદર જ છે. તમે એને બહાર લઈ આવો તેની રાહ જુએ છે. તમે એ વિશે સભાન થાઓ પછી તમને ક્યારેય એમ નહીં લાગે કે એક જણ બીજા કરતાં વધારે બુદ્ધિમાન છે. તમને જાણ થશે કે પોતાની અંદર ઊંડાણમાં બધું જ રહેલું છે. એ વિશે લોકો સભાન બનતા જશે ત્યારે તેઓ બધી જ બાબતો કરી શકશે, બધી જ બાબતો સમજી શકશે. હકીકતમાં એક આખું નવું જગત તેમના માટે ખુલ્લું થશે. તમે પોતે જ તમારામાં એક જગત છો, એવું જગત જે સઘળો પ્રકાશ, પ્રેમ, શાણપણ, સત્ય અને સમજ ધારણ કરી રહેલું છે. એને બહાર કોઈ ખેંચી લાવે એની રાહ જોઈ રહ્યું છે. એટલે બહાર એની શોધ કરવાનું છોડો. શાંત સ્થિર થાઓ અને તમારી અંદર જ એને પામો. તમને પોતાને સમજતા શીખો. એમ કરતાં તમે બીજાઓને પણ સમજવા લાગશો, જીવનને અને મને પણ સમજવા લાગશો.
આપનો આજનો દિવસ શુભ રહે.